તાપી જિલ્લાનો ઉચ્છલ નિઝર હાઈવે ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્ય સાથે જોડતો અતિ મહત્વનો સ્ટેટ હાઈવે છે. આ રસ્તાની નિઝર તાલુકાની 35.4 કિલોમીટર લંબાઈમાં કુલ 10 જૂના તથા સાંકડા બ્રિજ આવેલ છે. આ બ્રિજોના બાંધકામ વર્ષ 1960 તથા 70 દરમિયાન કરવામાં આવેલ. આ હયાત બ્રિજની પહોળાઈ 7.50 મીટર છે, જે હયાત રસ્તાની પહોળાઈ કરતાં ઓછી છે, જેના કારણે અકસ્માત થવાની સંભાવના વધી જાય છે તથા વાહન વ્યવહાર પર પ્રતિકૂળ અસર પડે છે. જેના લીધે સરકાર દ્વારા હયાત બ્રિજના સ્થાને નવા તથા પહોળા બ્રિજ બનાવવાની કામગીરી માટે રૂપિયા 137 કરોડ પૈકી ઉચ્છલ તાલુકામાં રૂપિયા 49.25 કરોડ તથા નિઝર તાલુકામાં 47.80 કરોડ રૂપિયા એમ મળી કુલ રૂપિયા 97.5 કરોડની મંજૂરી આપવામાં આવેલ છે. આ સ્ટ્રક્ચરો બનવાથી ઉચ્છલ, નિઝર તથા કુકરમુંડા તાલુકાના લોકોને લાભ થશે, તેમજ ઉચ્છલ તાલુકામાંથી પસાર થઈ મહારાષ્ટ્ર રાજ્યના શહેરો તરફ જતો વાહન વ્યવહાર તથા નિઝર તેમજ કુકરમુંડામાં આવેલ ઔદ્યોગિક વિસ્તાર, રેતીની લીઝનો ભારે વાહન વ્યવહાર માટે પણ સરળતા રહેશે તેવી આશા સેવાઈ રહી છે. મંજૂર થયેલ બ્રિજનું 172 વિધાનસભાના ધારાસભ્ય જયરામ ગામિત, જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, માજી જિલ્લા પંચાયત પ્રમુખ સુરજ વસાવા, નિઝર તાલુકા પંચાયત પ્રમુખ મેહુલ પાડવી તથા ચૂંટાયેલ પ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ તથા સ્થાનિક આગેવાનો અને અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહી વિધિવત પૂજા વિધિ કરી શ્રીફળ ફોડી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.